ધાંગધ્રાના મેથાણ ગામના રામજી મંદિરમાં ચોરીની ઘટના, ચોર થયો સીસીટીવી કેમેરામાં કેદ. સુરેન્દ્રનગર જિલ્લામાં ઘરફોડ ચોરી તથા મંદિરમાં ચોરીની ઘટનાઓ અવારનવાર બનવા પામે છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી તાલુકા વિસ્તારોના મંદિરોમાં ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. જેમાં સૂત્રો પાસેથી તથા પ્રાથમિક વિગતો મુજબ ધાંગધ્રા તાલુકાના મેથાણ ગામે રામજી મંદિરમાં ચોરીની ઘટના બની હતી. ભગવાન શ્રી રામ તથા લક્ષ્મણજીની પ્રતિમામાં લગાવેલા હારની ચોરી થઈ હતી. સવારમાં મંદિરના પૂજારીએ મંદિર ખોલતા જ તાળું નીચે પડ્યું હોય અને ચોર સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. સમગ્ર ઘટના અંગે મંદિરના પૂજારી દ્વારા ગ્રામજનોને રજૂઆત કરાતા ગ્રામજનો દ્વારા તાત્કાલિક ધોરણે પોલીસ સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ સીસીટીવી ફૂટેજના આધારે ચોરને પકડી પાડ્યો હોવાનું જાણવા મળ્યું હતું. હાલ તો સમગ્ર મામલો પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અવારનવાર બનતી મંદિરોમાં ચોરી પણ સનાતન ધર્મ માટે ચિંતાનો વિષય છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.